નબીપુર પોલીસ સ્ટેશનની હદમાં આવતી હોટલોના માલિકો અને સંચાલકો સાથે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની રાત્રિ પ્રોગ્રામ અંગે સાવચેતીના પગલાં અનુસંધાને બેઠક યોજવામાં આવી હતી. આગામી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસની રાત્રે વિવિધ સ્થળોએ આવનાર નવા વર્ષના આગમનના ભાગરૂપે લોકો વિવિધ કાર્યક્રમો થકી નવા વર્ષનું સ્વાગત કરતા હોય છે. જે અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે નબીપુરના પીએસઆઈ કેએમ પિએજાની અધ્યક્ષતામાં નબીપુર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટેશનની હદમાં આવતી તમામ હોટલો અને રેસ્ટોરન્ટના માલિકો તેમજ સંચાલકો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકત્રીસમી ડિસેમ્બરની રાત્રિએ થતા નવા વર્ષના સ્વાગત કાર્યક્રમોમાં શાંતિભંગ ન થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પૂરેપૂરી તકેદારી રાખવા ઉપર ભાર અપાયો હતો. આ સમય દરમિયાન જો કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કે ઇસમ જણાય તો તુરંત જ નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવા જણાવાયું હતું. રાત્રિ કાર્યક્રમો શાંતિમય રીતે પૂરા થાય તે અંગે ભાર મૂકવામાં આવ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।